વડોદરામાં મહેસૂલ વિભાગમાં ચાલતા ભ્રષ્ટાચારથી સરકારને એક હજાર કરોડ ઉપરાંતનું નુકસાન થયું હોવાનો સિનિયર ધારાસભ્ય યોગેશ પટેલે આક્ષેપ કર્યો હતો, જે અંગે તેમણે જિલ્લા કલેક્ટરને પત્ર લખી તપાસની માંગ કરી હતી. યોગેશ પટેલના પત્ર સામે શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વિજય શાહે પણ શહેરના વિવિધ પ્રશ્નો અંગે રજૂઆત કરવી જોઈએ તેવી લાગણી વ્યક્ત કરી હતી. જો કે આજે સરકારના વધુ એક ધારાસભ્ય કેતન ઇનામદારે યોગેશ પટેલનું ખુલ્લેઆમ સમર્થન કર્યું છે.
સામતપુરા ગામના ખેડૂતો એના માત્ર વિધવા બહેનોને ટાર્ગેટ બનાવીને, જે બિચારા અભણ છે, વિધવા છે, એમને ખબર પણ નથી કે એમની જમીનની અંદર કોઈ અન્ય લોકો ખોટી રીતે ઘૂસી ગયા છે. તપાસની અંદર એફઆઈઆર પણ થઈ થવાની છે, પણ મારો આગ્રહ એક જ છે કે એફઆઈઆર માત્ર ખેડૂત બનનાર અને માત્ર વચેટિયાઓમાં જોડે ના થાય, પણ જે તે સક્ષમ અધિકારી જેના આ બોગસ ખેડૂતો બનાવવામાં જેને જે પણ જેનો પોતાનો પાવર વપરાય છે, જે ઓથોરિટી છે, એવાને ફરિયાદી આરોપી બનાવે અને ફરિયાદી સરકાર બને.
આજે કલેક્ટર કચેરી ખાતે બેઠક મળી હતી, જેમાં સિનિયર ધારાસભ્ય યોગેશ પટેલ સહિત અન્ય ધારાસભ્યો પણ ઉપસ્થિત હતા. જેમાં યોગેશ પટેલે જણાવ્યું હતું કે ત્રણ વર્ષમાં તેરસો સાડત્રીસ જેટલી જમીનોની ફાઇલ કલેક્ટર પાસે આવી છે. અત્યાર સુધી એકસો અઠ્ઠાવન ફાઇલ જ પાસ કરી છે અને અગિયારસો ઓગણસાઠ ફાઇલો દફતરે કરી દેવામાં આવી છે.
એમને કીધું છે કે ટૂંક જ સમયમાં ઓપન હાઉસ કરીશું અને દરરોજે પચાસ પચાસ જેની ફાઇલ નકારાત્મક થઈ છે એમને બોલાવીશું અને એ પચાસ ફાઇલના જે બી ત્રુટિ હશે એ દૂર થાય એ માટે અમે પ્રયત્ન કરીશું.
ત્યારે હાલ તો એક પછી એક ભાજપ ધારાસભ્યોના અધિકારીઓ વિરુદ્ધ તપાસની માંગ કરતા નિવેદનથી વડોદરા શહેર ભાજપમાં અનેક ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે. Dhaval Chaudhary, Divya Bhaskar, Vadodara.
Share and download કરો Divya Bhaskar app.